ઝાડેશ્વર બ્રહ્માકુમારી અનુભૂતિ ધામ ખાતે એક મહિનો ચાલનારી યોગ તપસ્યા ભઠ્ઠીનો પ્રારંભ કરાયો. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે 1થી 30 જાન્યુઆરી સુધી તપસ્યા ભઠ્ઠીનો પ્રારંભ કરાયો છે. બ્રહ્માકુમારી સંસ્થાના સ્થાપક દાદા લેખરાજ બ્રહ્મા બાપાનો 18 જાન્યુઆરીના રોજ સ્મૃતિ દિવસ છે. બ્રહ્માકુમારી સંસ્થા સમગ્ર જાન્યુઆરી માસ યોગ તપસ્યા કરી ઉજવણીમાં જોતરાયું છે. બંધનમુક્ત જીવન બનાવી એની વિશેષ થીમ ઉપર ઝાડેશ્વર બ્રહ્માકુમારી ખાતે માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડિરેક્ટર પ્રભા દીદીની ઉપસ્થિતિમાં દીપ પ્રચલિત કરી યોગ તપસ્યા ભઠ્ઠીનો પ્રારંભ કરાયો છે. ઝાડેશ્વર અનુભૂતિ ધામના સમર્પિત ભાઈ બહેનો અને બ્રહ્માકુમારી સંસ્થા સાથે જોડાયેલા અનુયાયીઓએ પણ ઉપસ્થિત રહી મોબાઈલની ટોર્ચ સળગાવી યોગ ભઠ્ઠીનો પ્રારંભ કરાવ્યો હતો.
ओम शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरी विश्वविद्यालय के स्थापक दादा लेखराज, जिनको हम प्रजापिता ब्रह्मा कहते थे, जिन्होंने संस्था की स्थापना की और उनका स्मृति दिन जनवरी मास 18 जनवरी आता है, जो ब्रह्मा कुमारी ईश्वरी विश्वविद्यालय के सभी सेवा केंद्रों पर विशेष योग तपस्या का मास मनाया जाता है।